આવી ગયા. ઉકેર અબ્દુલ, બનુ ભૈરાજ નથી. કોટીલા અજય, રાઠોડ આકાર, સોલંકી આરવ, બોરીચા અશ્વિન, સરવૈયા અવધ, સૈયદ અયુબ, હડિયા ભાવિક, બારૈયા ભાવિન, ટાંક ભૌતિક.
I had ordered iPhone 7. HAD ORDERED PHONE and received it last day. And received it last day. I have discovered DISCOVERED that the phone has the following problem. FOLLOWING. હવે નીચે લીટી લખી, લીટી કાઢી દો. હવે એકલામાં લખો. It has a 4 GB RAM. RAM આમ કેપિટલમાં લખો. 4 GB RAM. Net by data transfer TRANSFER.
लिखने में तो हूँ अच्छा बुखार।
पीछे में लाया और लालटेन उसके पंचों ने मेहता टोली के पंच ने मिलकर वो कहा, आपकी लालटेन भी पंच लाइट और हमारी पंच लाइट भी लालटेन, हमारी पंच लाइट भी लालटेन। और उस पूर्वी काकी से वो गोसा जी का गीत गाती थी। वो भजन भजन मंडली में वो मेंबर थी। और पूर्वी काकी ने वो कहा, आज तो पंच लाइट में भजन कीर्तन होगा और स्वर स्वर के बिना हो वो पीछे बैठना।
લખાઈ ગયું? હવે વેચાણ છે. વેચાણ આપણે શું કહેવાય? લખો 28,000. એના પછી પગાર ખાતું. બીજું કોઈ નવું નહીં? કોઈ વિષય કેમ આવે? લખો 5,000. હવે મજૂરી છે. બોલો છે.
તરીકે ઓળખવામાં આવે છે. નીચી ભૂમિવાળા તરીકે અનુસૂચિત જાતિને ઓળખવામાં આવે છે. બંધારણમાં અનુસૂચિત જાતિની આદિવાસીઓ અનુસૂચિત જાતિને કયા નામેથી ઓળખવામાં આવે છે? બોલો. ભારતમાં અનુસૂચિત જ્ઞાતિઓમાં સૌથી મોટી સંખ્યા ધરાવતી જ્ઞાતિ કઈ? વિશ્વમાં સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો દેશ કયો છે? તમને આવડતું નથી, લખેલું છે. બોલો. હા, બોલ રણજીત, તું બોલ. દેશ કીધો, પંજાબ નથી. રોહિત બોલો. કયો દેશ? આફ્રિકા.
હવે આપણે વાત કરીશું સ્પર્ધા વિશે વાત કરીશું આપણે. સ્પર્ધા આંતરક્રિયા એવું સ્વરૂપ છે જેમાં બે કે તેથી વધુ પરોક્ષની ધ્યેય એક જ હોય છે. જેમ કે આપણે સમજો, જેમ કે આપણે એક સમજો દોડ કરીએ, રેડી? આમ જેમ કે દોડ હોય, આપણે એક જ ધ્યેય છે, આપણે એક જ ધ્યેય છે કે આપણે ત્યાંથી ટચ લાઈન અડવું છે, આપણે પેલું આપણે અડવું છે તેને આપણે કહેવાય સ્પર્ધા. સ્પર્ધા કહેવાય. પરંતુ પક્ષ બીજા પક્ષને પહેલા ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે. દાખલા તરીકે બોર્ડના પરીક્ષામાં પ્રથમ આવવાની સ્પર્ધા, એ સ્પર્ધા છે ને, એના ફેરચાઇલ્ડ એવું કહે છે, સ્પર્ધા એટલે ઓછી વસ્તુના ઉપયોગથી અધિકારો માટે પ્રયત્ન. દાખલા તરીકે વર્લ્ડ કપમાં.
આરબીઆઈ પાસેથી લાંબા ગાળાનું ધિરાણ લે અને તેના ઉપર જે વ્યાજ લે તેને બેંક રેટ કહેવાય. રેપો રેટ એટલે આરબીઆઈ ટૂંકા ગાળાનું ધિરાણ આરબીઆઈ પાસેથી લે અને તેના ઉપર જે વ્યાજ લે તેને રેપો રેટ છે. તેને આપણે જે લોન લઈએ અને આપણે જે બેંક નાણાં નવા થાપાય તેને વ્યુત્પન્ન થાપણ કહેવાય.
વ્યક્તિ સર્વ છે એ વચ્ચે.
વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિકલ્પ તરફ જઈએ તો ભારત માટે નીચેનામાંથી કયું બાહ્ય પ્રાપ્તિ સ્થાન નથી? ઓપ્શન એ બઢતી, ઓપ્શન બી જાહેરાત દ્વારા, ઓપ્શન સી દ્વારા આ રીતે અને ઓપ્શન ડી છે ઠેકેદાર દ્વારા. બોલ ના. ડી જાહેરાત દ્વારા.
બી જાહેરાત દ્વારા.
તો આપણે જોઈએ કે ઓપ્શન બી.
इस कविता में डाक के माध्यम से कवि ने एक ऐसे किरदार की रचना की है जो दुख, दर्द और अकेलेपन से पीड़ित लोगों को मानवीय संवेदनाओं और उम्मीद।
આપણે 5 છે તો 5 ભાગ પાડી લેવાના છે. અહીંયા આપણે છે ને દૂધનો ભાવ લખવાનો છે જે લીટરમાં હોય તે, અને તે કિંમત છે એ લખવાની છે અને એનો સ્કેલ માપ લઈને સરખા ભાગ પાડવાના છે.
ટૂંકા ગાળા માટે લોન આપે. કેટલાક પ્રકારની લોન પરથી તારણ જરૂરી હોય છે, જ્યારે કેટલાક પ્રકારની લોનમાં તારણ જરૂરી નથી. આવી લોન વેપારીઓ અને વ્યક્તિગત કે ઉદ્યોગપતિઓને આપવામાં.
ડેટા પ્રોવાઈડ આપણે જવાનું છે.
શરૂ કરીએ છીએ વસુંધરા માનવીનો વ્યાખ્યાઓ. તો આપણે જોઈએ છીએ તો કે હિન્દુ ગ્રંથો છે એમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે બ્રહ્મા ધ્યાન અવસ્થામાં હતા ત્યારે તેમણે જાગીને એક સોનાનું ઈંડું ઉત્પન્ન કર્યું, તો એને પૃથ્વી કહેવામાં આવી છે. પૃથ્વી છે એનો ઢાલ પ્રકારની એને કહેવામાં આવી છે. કાચબાની ઉપર ત્રણ વિશાળ હાથી આવેલા છે અને હાથીની સૂંઢ ઉપર આ પૃથ્વી ટકેલી છે. અર્ધ ગોળાકાર નામનો જે જે હાથીની સૂંઢ પર આવેલું છે તેને અનેક લોકો પૃથ્વી કહે છે.
ઉદાહરણ તરીકે આલેખની રીતમાં આપણે વાણિજ્યનું કેટલું છે?
1300. 1300.
એટલે આપણે 1300 લગી લંબાવવાનું. પછી વિજ્ઞાનમાં
900.
વિજ્ઞાન
500.
500.
હિમાલય ભણી ખેંચાયેલું હતું. હું બંગાળ અને હિમાલય જવાના સપના મહાલ્યા કરતો. એક તરફ બંગાળની વંદે માતરમ ક્રાંતિની ભાવના મને ખેંચતી તો બીજી તરફ હિમાલયનો જ્ઞાનયોગ મને ખેંચતો. હિમાલય અને બંગાળ બેઉના રસ્તા પર કાશી નગરી પડતી હતી. કર્મ સંજોગે હું ત્યાં આવી પહોંચ્યો હતો, પરંતુ ન હિમાલય ગયો ન બંગાળ, પરંતુ મનોમન તો હું એ બંને સ્થળે એકી સાથે પહોંચી ગયો. હું Gandhanji પાસે ગયો અને મને એમની પાસે હિમાલયની શાંતિ અને
જન્મ 19/10/1906માં થયો અને અવસાન 9/1/2000માં થયું. તો આમાં કવિ એ રીતે વાત કરે છે કે ઉછીનું માંગનારા હોય એને કાંઈ પડી ન હોય, ગમે ત્યારે ગમે એમ કરીને માંગી જ લે, એને કાંઈ શરમ ન આવે, સીધું ઉછીનું માંગી લે અને પછી પાછા પરત દેવામાં કાંઈ સમજે નહીં. અને આપણે માંગવા જઈએ તો પાછા એમ કે હા તમ તાર અહીંયા જ છીએ અમે, કે વયા નથી જવાના, એમ કરીને આપણી વાતને ટાળી નાખે. તો આજે આપણે એવો જ પાઠ જોવાના છીએ. તો શરૂઆત કરીએ. ઉછીનું માંગનારાઓ લગભગ અપરિગ્રહી, એટલે અપરિગ્રહી એટલે પોતાના ઉપર નિર્ભર ન રહે, બીજાના ઉપર નિર્ભર રહે. જેમ કે વેલો હોય એ ઝાડ.
NANSSO નું પૂરું નામ જણાવો. જયદીપ. આલેખ એટલે શું? શિવમ.
આલેખ એટલે જે સ્તંભ દોરવામાં આવે.
એના મહત્વના સંશોધન ગ્રંથો છે સમસંવેદન, શૈલી અને સ્વરૂપ, કવિતા, કવિની સાધના, શ્રી અને સૌરભ્ય, કવિની શ્રદ્ધા એમના વિવેચન ગ્રંથો છે. અદા મનમાં ટહુકાયા મોર, પૂરો યુરોપ પાત્ર, ચીનમાં 54 દિવસ, યાત્રી એમના પ્રવાસ અંગેના પુસ્તકો છે.
ઠક્ષનો અર્થ.
ઠગ્સનો અર્થ? ઠગ્સનો
Thugs, THUGS, જેણે એટેક કર્યો. અરુણિમા સામે આ ત્રણમાંથી કયો ઓપ્શન આવશે?
ફડકો ચડવાનું
Very good.
જ્યારે અંગ્રેજોનો રાજ ચાલતો હતો ત્યારે ભારતમાંથી કોઈ પણ વસ્તુ લઈ જતા અને ત્યાંથી કોઈ પણ વસ્તુ લાવતા અહીંયા. તો ભારતમાંથી જે વસ્તુ લઈ આવતા, ભારતમાંથી જે વસ્તુ લઈને જતા, એ વસ્તુઓ લોખંડ, સામાન, પછી તેજાના મલમલ વગેરે મરી મસાલાઓ અને એવી અનેકવિધ બાબતોને અને વસ્તુઓને તે લઈને જતા. પછી ત્યાંથી કોઈ વસ્તુની માહિતી લઈને આવે, પછી ત્યાંથી કોઈના વસ્તુઓ લઈને આવે. આપવાની છે, ના કે કોઈના ઓર્ડર કે કોઈની જે આગ્રહ હોય એનાથી નહીં. આપણે સ્વયંની ઈચ્છા જે ધરાવીએ તેના પ્રમાણમાં જ આપણે આપવાનું, અને જો આપણને આપવું હોય કે ન આપવું હોય એ આપણી ઈચ્છા છે. તો.
18.
હવે આનું સૂત્ર બોલ.
આર બરાબર 1 માઇનસ 6 સિગ્મા ડી નો સ્ક્વેર છેદમાં એન કૌંસમાં એન નો વર્ગ માઇનસ 1.
મિશ્રાએ 20નું વિશ્વા કેવી રીતે લખ્યું? મિશ્રાએ 20નું
ની ચાર ધારણાઓ છે, એમાંથી કોને કોને આવડે છે? ઉમંગ હે. બીજી ધારણા અંકિત.
ખાલી ટૂંકું જ તો આવો તીર રહે છે. પછી એકવાર તીર રહે તો લખવાનું, પછી ડેશ ડેશ કરી નાખો.
સંસ્કૃતમાં બીજો સ્મૃતિ રસ સુધા, એમનો પહેલો શ્લોક છે, અધર્મેણ એધતે તાવત તતો ભદ્રાણી પશ્યતિ તતઃ સપ્તનામ જયતિ સમૂલમ તુ વિનશ્યતિ. એટલે કહેવા એમ માંગે છે કે અધર્મથી મનુષ્ય માણસ આગળ હોવે છે, ત્યારબાદ શત્રુઓને જીતે છે, પણ છેવટે તો તેનો અંત મૂળ સહિત વિનાશ થઈ જાય છે. પહેલા તો એ કલ્યાણને જોવે છે, શત્રુને પણ જીતે છે, પણ છેવટે તે અંતે તે મૂળ સહિત નાશ પામે છે.
નો જન્મદિવસની ઉજવણી સ્વરૂપે 5મી સપ્ટેમ્બરે આવતીકાલે રજા હોવાથી આજે આપે એની ઉજવણી કરેલી છે. હવે આજે આપણે બધાએ એક શિક્ષક તરીકેનો રોલ ભજવો છે. આમ તો આપણને એમ લાગ્યા કરે કે ભાઈ ત્યાં જઈને.
ધોરણ 9 માં અભ્યાસ કરું છું. આજે શિક્ષક દિન અને મેં આજે એક સામાજિક વિજ્ઞાનના સર તરીકે મેં આ.
કરણ મગનભાઈ છે. હું ધોરણ 10 માં અભ્યાસ કરું છું. આજ રોજ શિક્ષણ દિન નિમિત્તે હું સામાજિક વિજ્ઞાનનો સર બન્યો હતો, ત્યારે આજે મને જાણવા મળ્યું કે બાળકોને ભણાવવા એ કંઈ સામાન્ય કામ નથી, સામાન્યથી પણ વધારે છે. કોઈ છોકરા સરખા ના બેઠતા હોય ત્યારે પણ આપણે એમ માનીએ છીએ કે સર બધા પીડીએલ લઈ લખાવે ને પછી પીડીએલ પૂરો થાય એટલે ચાલ્યા જાય છે, પરંતુ એવું નથી હોતું. ત્યાં ઊભા રહીને ભણાવવું એ જ એક મહત્વનું કામ.
અહીં ઉપસ્થિત શિક્ષકગણ તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા શિક્ષક દિનની શુભકામનાઓ. આપણે શિક્ષક દિન ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. તે પહેલાં શિક્ષક હતા અને રાષ્ટ્રપતિ અને આપણા દેશના રાષ્ટ્રપતિ બની ગયા હતા. અને જ્યારે હું અંગ્રેજીની ક્લાસ લેવા ગયો ત્યારે છોકરાઓ ખૂબ જ વાતો કરતા હતા અને પ્રશ્નો પૂછતા હતા. ત્યારે મને ખબર પડી કે શિક્ષક ખાલી ભણાવવાનું નહીં પરંતુ આપણા જીવનને ઘડવાનું પણ કામ કરે છે. અને ત્યારે મને ખબર પડી કે શિક્ષક બનવું તે સહેલું નથી.
આપણી શાળામાં શિક્ષક દિન ઉજવ્યો. અહીંયા બેઠેલા શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, ને મારા નમસ્કાર. આજરોજ આવતીકાલે એટલે 5 તારીખે શિક્ષક દિન હોવાથી, એટલે કાલે આપણે સ્કૂલે રજા છે, એટલે આજે ઉજવો તે નિમિત્તે આપણે આ વખતે આજે આપણે શિક્ષક બન્યા, બધા વિદ્યાર્થીઓને ભણાવ્યા. એટલે આપણે આ અનુભવ ઉપરથી આપણે કહી શકીએ કે આપણે શિક્ષકોને હેરાન ન કરવા જોઈએ. એટલે આપણે શિક્ષા લેવી પડે, બાકી આપણે રિક્ષા તો તૈયાર છે. અસ્તુ.
મારું નામ મકવાણા દર્શન છે. હું ધોરણ 11 બમાં અભ્યાસ કરું છું. હું અંગ્રેજી વિષયનો શિક્ષક બન્યો હતો. મને ખબર પડી કે શિક્ષક બનવું કેટલું અઘરું કામ છે. હું ઊભો છું ત્યારે મને ખબર પડી કે વિદ્યાર્થી અવાજ કરતા હતા, પણ હું ભણાવે રાખ્યો. પછી મને ખબર પડી કે શિક્ષક બનવું સહેલું નથી. અને હું હવે એક પંક્તિ કહેવા માંગી, મંજિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, સિર્ફ પંખ સે કુછ નહીં હોતા, હૌસલો સે ઉડાન હોતી હૈ.
રાઠોડ હર્ષ છે. હું ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરું છું. આજે મેં આંકડાશાસ્ત્ર વિષય ભણાવ્યો હતો. હું જ્યારે ભણાવતો હતો ત્યારે મને ખબર પડી કે ભણાવવું એ કેટલું અઘરું કામ છે. શિક્ષક થવું કોઈ સહેલું કામ નથી. આ શિક્ષક.
રોજ તારીખ 4 ને આપણે ઉજવીએ, આપણે 5 તારીખે ઉજવીએ છીએ આપણે જે શિક્ષક દિવસ હોય છે તે. પણ શિક્ષક થવું બહુ સહેલું નથી. બધા લોકો કહે છે કે આપણે સર આવે છે, લેક્ચર લઈને વયા જાય છે, કંઈ ભણાવતા નથી, પણ જે બને છે તેને ખબર પડે છે કે શિક્ષક થવું કેટલું અઘરું છે. સામેના લોકો કેટલી રીતે આપણી વાતો કરતા હોય છે, બહુ અવાજ થતો હોય છે, બધા મસ્તી કરતા હોય છે, પણ આપણને બહુ ડિસ્ટર્બ થતું હોય છે તે દરમિયાન. તો શિક્ષક થવું બહુ સહેલું નથી ને આપણને જે ભણાવે છે તેનો આદર રાખીને આપણે ખૂબ સારી રીતે ભણીએ. અસ્તુ.
બધા શિક્ષક ગણોને અને વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. આજે હું સંસ્કૃત વિષયનો શિક્ષક બન્યો હતો અને મેં જોયું તો હું ભણાવવા, હું આખો ક્લાસ બેઠો, 7 પીરિયડ બધાએ ભણાવ્યો, બધા અવાજ કરે, બધા સર ડિસ્ટર્બ થાય, ભણાવવાની મજા ન આવે. હું ઊભો થયો ત્યારે પણ મને મજા ન આવી ભણાવવાની. એટલે એનાથી એવો અનુભવ થાય છે કે આપણે અવાજ કરીએ છીએ તો શિક્ષકને પણ અનુકૂળ નથી આવતું, જેથી લઈને આપણે અવાજ ન કરવો જોઈએ. અને ખેડૂત જેવી રીતે છાતી હાંકીને કપાસ વાવવો હોય તેને ઢાંઢાને સીધે સીધા દોરે છે, એવી રીતે શિક્ષકો આપણા ખેડૂત છે અને આપણને દોરવાનું કામ કરે છે, જેથી આપણે સીધે સીધા રહીએ છીએ અને આપણા લક્ષ્ય ઉપર પહોંચીએ છીએ. અસ્તુ.
શ્રી જેમ વાઘ સાહેબ, સુપરવાઇઝર શ્રી વેકરિયા સાહેબ અને સુપરવાઇઝર શ્રી વન સાહેબને અને તમામ શિક્ષકગણો અને વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. આજે કાલે શિક્ષક દિવસ, આવતીકાલે 5મી સપ્ટેમ્બર 1888ના રોજ તમિલનાડુના તિરુતણી ગામમાં જન્મેલા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. આ જન્મદિવસના દિવસે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિક્ષક દિવસની ઉજવણી કરેલી હતી.
આ શિક્ષક દિવસમાં મેં આજે પ્રિન્સિપલનો ભાગ ભજવ્યો હતો. ડૉક્ટર Shrvpali radhakrunan એ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા અને તેમને 1954માં ભારત રત્ન પણ એનાયત કરવામાં આવ્યો હતો. આ તકે હું આજે પ્રિન્સિપલનો રોલ ભજવ્યો હતો, તો પ્રિન્સિપલમાં આજે મેં કામગીરી તો કરી, આમ ખાલી એક દિવસ પૂરતી જ છે કે દરેક ક્લાસમાં જઈને તેનું ચકાસવું કે કેવી કેવી કામગીરી ચાલે છે, પણ એ તો એક દિવસ માત્રનું જ હતું. જો રોજ કરવાનું હોય તો કેટલી અલગ અલગ કામગીરી આવતી હોય, શાળાનો પગાર.
નમસ્કાર. સમગ્ર જે.એ. સંઘવી શાળા પરિવાર, સમગ્ર સ્ટાફગણ અને સૌ વિદ્યાર્થીઓ, સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ, પ્રથમ ક્રમના ઉપરાષ્ટ્રપતિ અને સ્વતંત્ર ભારતના બીજા ક્રમના રાષ્ટ્રપતિ, એટલે આજીવન શિક્ષક એવા શ્રી Shrvpali radhakrunan, સમગ્ર જીવન દરમિયાન જેમણે શિક્ષણ અને કેળવણીને ખૂબ પ્રાધાન્ય આપ્યું, એમની યાદમાં દર વર્ષે આપણે 5મી સપ્ટેમ્બરે એમના જન્મદિન નિમિત્તે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ અને જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓમાં કે શિક્ષકનું કાર્ય, શિક્ષણ કાર્ય આદર્શ રીતે કઈ રીતે કરી શકાય એ માટેના પ્રયત્નો કરીએ છીએ.
દક્ષ તૈયાર રહે. વાજા. ત્યાર પછી ત્યારબાદ જેઠવા તેજસ જગદીશભાઈ સોલંકી ગૌતમ સુપરવાઇઝર માધ્યમિક વિભાગને આપશે. ત્યાર પછી રાજ ખાલપડા કમલ કિશોરભાઈ, એમને પણ વેકરિયા સાહેબ ઇનામ, ગુજરિયા સાહેબ. ત્યાર પછી ત્યારબાદ કાવઠિયા અંકિત, ત્યારબાદ વાળા ઉમા વિશાલ વાઘેલા નમન, ઝાંખરા બોળાતર ઉવેશ,
કરી ફોટો પડી જાય.
વરુ હરદીપ, નિખિલ વાઘેલા હર્ષ, શૈલેષભાઈ, ચૌહાણ રવિ, ચાવડા કેવલ,
સરસ.
મેળપરા યાહિયા ભગવાન, એ રાજુ, જાખરા ઉસ્માન, પ્રિન્સ, બગડા નરપાલી રિયા, ગોસાઈ પ્રણવ, બાબરિયા ભાવેશ, વાઘ સાહેબ, કુરેશી અયાઝ, રવિ, ના ના, રાઠોડ પલ, પઠાણ યમાન, શિવમ ભારતી, ખીમાભાઈ.
પૂરો. સરસ.